નમસ્કાર. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે બારડોલી તાલુકાના વેડચી ગામમાં અહીંયા
વાલોડ તાલુકા.
વાલોડ તાલુકાના વેડચી ગામમાં અહીંયા આપણે ભીંડાના ખેતરમાં અહીંયા આપણે તમારું નામ વૈભવભાઈ, એમના ખેતરમાં આપણે ઊભા છીએ.
વૈભવભાઈ.
ભીંડાની અંદર તમે જ્યારે કામા કંપનીની પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો, ડૉક્ટર નીમકર્ષ અને ડૉક્ટર અગ્નિ, તો ત્યારે આ ખેતરમાં શું પરિસ્થિતિ હતી?
હા હા. ત્યારે આમ ઈયળો ઘણી બધી હતી, પછી વ્હાઈટ ફ્લાય હતી.
વ્હાઇટ લાઈન ઈયળ ઘણી બધી હતી, લીલી પોપટી પણ, બરાબર,
ઈ હા, લીલી પોપટી પણ હતી. પછી એના જે ડુંગ પીળા થતા કે નહીં, હા, એ પણ અટકી ગયા.
ડુંક પીળા થતા હતા. હા, બરાબર. તો આ ડૉક્ટર અગ્નિ અને નીમકર્ષ તમે ભીંડામાં સ્પ્રે કર્યો, એના કેટલા દિવસ પછી આ તમે ઊભા છો અહીંયા?
આજે આ ચોથો દિવસ છે.
આજે ચોથો દિવસ છે. તો 4 દિવસની અંદર તમને શું શું ફેરફારમાં જોવા મળ્યું?
ચોથો દિવસ. ફેરફારમાં તો આ જો ભીંડાની કલોટી છે, પછી કલોટી, પછી એની જે નવી પીલવણી છે.
ભીંડાની કલોટી, આ નવી પીલવણી અહીંયા જોઈ શકીએ આપણે, આખી આ નવી ફૂટ આવેલી છે અહીંયા, આ આગળ વીણે થઈ ગયેલી છે, નવામાં ક્યાંય નુકસાન નથી ટૂંકમાં.
હા
એ જ રીતે આ નવી ફૂટ આવી રહી છે, તો એકદમ ક્લીન આવી રહી છે. અહીંયા જોઈ શકીએ આપણે કોઈ પણ ભાગમાં આ નવી ફૂટ આવેલી છે, તો એકદમ સરસ રીતે ભીંડો ચાલી રહેલો છે અને ક્યાંય પીડાશ નથી, જે રીતે તમે કહેવા માંગો છો એ પ્રમાણે
હા હા હા, છોડમાં ગ્રીનરી પણ આવી ગઈ છે.
છોડમાં ગ્રીનરી પણ આવી ગઈ છે. તો હવે પછી અમારી એક તમને સલાહ સૂચન છે કે જે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે, આ ખેતરમાં તમે ઉપયોગ કરાવજો, તમારે સતત વીણી જે છે કન્ટિન્યુ ચાલુ રહેશે.
હા
અત્યાર સુધી તમે લગભગ 23 કે કેટલી કરી છે?
હા, એ 23-24 થઈ.
23-24 વીણી થઈ ગઈ છે અને આ ખેતરની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિને ઉપયોગ કરશે, આશા છે કે લગભગ 40-45 વીણી ઉપર એમને સરસ રીતે લઈ શકશે ટૂંકમાં. તો તમે આ પરિણામથી ખુશ છો?
હા, ખુશ છે.
તો બીજા ખેડૂત ભાઈઓને સલાહ સૂચન અપાય કે આ કંપનીની પ્રોડક્ટ જે છે ડૉક્ટર નીમકર્ષને અગ્નિ, એનો ઉપયોગ કરાય?
હા, એમના ઉપયોગ કરાય ને મારે તો ખેડૂતોને એટલું જ જણાવવાનું છે કે તમે છે ને ભીંડા રોપો ને તો ડિસ્ટન્સ રાખો, અંતર રાખો.
હા હા, અંતર રાખો. બરાબર
પછી આ બે ના પાર્યા કરાય, અઢીના એવા નહીં, ચાર ના કરો કે એમાં તમને ગ્રોથ મળે.
બરાબર.
તો એક ભીંડામાં તમને એક ભીંડામાં 5 થી 6 ભીંડું કે 4 ભીંડા કે 3 ભીંડા તમે એને વીણી શકો એમ.
હા હા, બરાબર. તો સરસ, તમે જે અભિપ્રાય આપ્યો અમે બીજા ખેડૂતો સુધી પણ પહોંચાડીશું અને અત્યારે એક સરખું આખા ખેતરમાં પરિણામ જોઈ શકીએ છીએ આપણે.
હા
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નવી વાત લઈને ફરી પાછા આપણે મળીશું.
હા.